આદિવાસી સમાજના મુદ્દા ધારાસભ્ય Chaitar Vasavaએ ઉઠાવ્યા, પરંતુ તેમના પર ખોટા કેસો કરી ભારતીય જનતા પાર્ટીએ તેમને જેલમાં ધકેલી દીધા. વિશ્વ આદિવાસી દિવસ ભારતીય જનતા પાર્ટી ઉજવી રહી છે, પરંતુ આ આદિવાસી સમાજના લોકોનો આજે પણ વિકાસ નથી થયો. આ શબ્દ છે Isudan Gadhvi, આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખના.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આદિવાસીના અનેક મુદ્દે લડતા ધારાસભ્ય Chaitar Vasava અત્યારે જેલમાં છે અને આરોપ લાગ્યો છે કે ભારતીય જનતા પાર્ટીના તાલુકા પ્રમુખને તેમણે માર માર્યો હતો અને ત્યાર પછી હત્યાના પ્રયાસનો ગુનો પણ આ ધારાસભ્ય Chaitar Vasava પર નોંધાય છે. અને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan Gadhviએ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ પર પ્રહાર કરતા કહ્યું છે કે આ બંને પાર્ટીઓએ 30-30 વર્ષ રાજ કર્યું, પરંતુ આજે પણ જળ, જંગલ અને જમીન વિહીન આદિવાસીઓ છે તે અનેક પ્રકારની પીડા અને તકલીફો વેઠી રહ્યા છે. આરોગ્ય માટે દવાખાન જવા માટે પણ તેમણે તેમના પરિવારના સભ્યને જોડીમાં લઈ જવા પડે છે. આદિવાસી સમાજને અનેક પ્રકારના અન્યાયો થાય છે અને અન્યાય માટે લડતા આ ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava છે તેમના પર ખોટા કેસ કરવામાં પણ આવ્યા અને તેમને જેલમાં પણ પૂરવામાં આવ્યા છે.
વિશ્વ આદિવાસી દિવસ તો આપણે ઉજવીએ, સરકારે પણ ઉજવણી કરી, પણ આદિવાસીઓનું સરકારે છેલ્લા જે 75 વર્ષોમાં જે શોષણ કર્યું છે એનો વિકાસ નથી થયો, એની મારે આપની સાથે વાત કરવી છે. માત્ર દિવસ ઉજવણીથી આપણી અસ્મિતા ટકી રહે વાત સાચી છે, પણ સાચી પરિસ્થિતિ આદિવાસીઓની શું છે? આજે ગુજરાતમાં 30 વર્ષથી ભાજપની સરકાર છે, એના પહેલાં 30-40 વર્ષ કોંગ્રેસની સરકાર રહી. આ 70-75 વર્ષમાં આદિવાસીઓની શું વિકાસ થયો? કશું જ નહીં. આજે ગુજરાતમાં 3.21 લાખ આદિવાસી બાળકો કુપોષણથી પીડાય છે. એનાથી મોટી વાત, 2000થી વધુ આંગણવાડીઓ ભાડાના મકાનમાં ચાલે છે. 400 જેટલી આદિવાસી શાળાઓમાં શિક્ષકો પૂરતા નથી. આદિવાસીના આજે અંતરિયાળ વિસ્તારોમાં રોડ રસ્તા નથી બન્યા. કોઈ ડેડ બોડી હોય અથવા તો કોઈ બીમાર હોય તો જોડીમાં નાખીને કિલોમીટરો સુધી લઈ જવું પડે છે. આદિવાસીઓની જળ, જંગલ અને જમીન અત્યારે પણ હક વિહોણા આદિવાસીઓ એમને એમ બિચારા મુશ્કેલીઓ વેઠી રહ્યા છે. અને આટલું હોવા છતાં 100 દિવસની રોજગારી પણ આદિવાસીઓને મળતી નથી. ભાજપના નેતાઓ ખાઈ જાય છે એના રૂપિયા પણ. અને મોટી વાત તો એ છે કે જ્યારે આ બધા મુદ્દાઓને આદિવાસી સમાજના હીરો જ્યારે ચૈતરભાઈ વસાવા જેવા વ્યક્તિઓ ઉઠાવે ત્યારે આદિવાસી સમાજનો અવાજ દબાવવા આ આદિવાસી સમાજ વિરોધી ભાજપ સરકાર એને ખોટા કેસમાં જેલમાં નાખી દે અને દિવસો સુધી જેલમાં રહે, એટલે એને ડરાવે, આદિવાસી સમાજ રૂંધે, આદિવાસી સમાજનો અવાજ રૂંધે, એવી પ્રવૃત્તિ જે ભાજપ સરકારે શરૂ કરી છે એ ખૂબ જ પીડાદાયક છે. આજે આદિવાસીઓ ખૂબ પીડિત રહ્યા છે. તમે વિચાર કરો, ચૈતરભાઈ વસાવા જેવા નેતાઓ અવાજ ઉઠાવે એ પહેલાં વન ખાતા આદિવાસીના ખેતરમાં જઈને રાત્રે 2 વાગે ઊભો પાક કાપી નાખે અને એનો અવાજ ઉઠાવે તો પણ જેલમાં નાખી દેવાય. એટલે આ તાનાશાહી છે, અંગ્રેજોથી બદતર છે. આગામી સમયમાં આદિવાસી સમાજ પણ એનો જવાબ આપશે.
આમ Isudan Gadhvi એ ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસને આડે હાથ લીધી છે અને ભાજપને કહ્યું છે કે 30 વર્ષથી તે પણ શાસન કરે છે, પરંતુ આદિવાસી સમાજનો આજ સુધી વિકાસ નથી થયો. આદિવાસી સમાજને અનેક પ્રકારની પીડા યાતના વેઠવી પડે છે. શાળાઓમાં તેમના વિસ્તારમાં પૂરતા શિક્ષકો પણ નથી. આંગણવાડી છે તે પણ ભાડાના પટ્ટે ચાલી રહી છે. મનરેગામાં તેમને જે રોજગારી મળી રહી છે તેમાં પણ ભ્રષ્ટાચાર થઈ છે. આવા અનેક મામલે તેમણે સરકારને ઘેરી છે અને ધારાસભ્ય Chaitar Vasava આદિવાસી સમાજના મુદ્દા ઉઠાવે છે તે કારણસર તેમના પર ખોટા કેસ કરી તેમને જેલ ભેગા કર્યા છે, આવું પણ Isudan Gadhvi કહી રહ્યા છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.